બારડોલી ખાતે તાલુકા તેમજ નગરપાલિકા ચૂંટણીમાં વિજેતા બનેલા ભાજપના ઉમેદવારોના સન્માન કાર્યક્રમ યોજાયો હતો. બારડોલી ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર સહિતના નેતાઓ દ્વારા સન્માન કરાયું હતું.
તાજેતરમાં યોજાયેલા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સુરત જિલ્લામાં અને ખાસ કરીને બારડોલીમાં ભાજપ દ્વારા ભવ્ય જીત મેળવી હતી. એ માટે આજે બારડોલી સરદાર પટેલ ટાઉન હોલ ખાતે વિજેતા ઉમેદવારોને સન્માનિત કરતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં બારડોલી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના વિજેતા ઉમેદવારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ભવ્ય જીત બદલ બારડોલી નગર ભાજપ સંગઠન અને તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ, મહામંત્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીની આગેવાનીમાં આજે સરદાર સાહેબની કર્મભૂમિ એવા બારડોલી ખાતે બારડોલી તાલુકા અને બારડોલી નગરપાલિકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે ઉમેદવારોએ વિજય મેળવ્યો છે એમનો સન્માન સમારંભ આજે બારડોલી મુકામે રાખવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં અહીં કાર્યકરો, શુભેચ્છક મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને કોવિડ-19ના નિયમોનું પાલન કરીને આજનો આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો છે. બારડોલી તાલુકાની આ ચૂંટણીની વાત કરું તો બારડોલી તાલુકામાં 22માંથી 22એ 22 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે. સાથે સાથે વર્ષો પછી સુરાલી જિલ્લા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે. એવી જ રીતે બારડોલી નગરપાલિકામાં 2015ના પરિણામની વાત કરું તો 36 બેઠકોમાંથી 25 બેઠકો મેળવી હતી, જ્યારે આ વખતે બારડોલી નગરપાલિકામાં 36માંથી 32 બેઠકો મેળવી છે અને ખાસ કરીને વોર્ડ નંબર 9માં જે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે એ કાર્યકર્તા મિત્રોને, મતદારોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમને આભાર પણ વ્યક્ત કરું છું. ખરેખર બારડોલી તાલુકો અને બારડોલી નગરના જે કંઈક સુંદર પરિણામો ભારતીય જનતા પાર્ટીને પ્રાપ્ત થયા છે તે બદલ આ વિજય હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અને મતદાતાઓને અર્પણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી પરિણામોની વાત કરીએ તો બારડોલી પાલિકામાં 36માંથી 32 બેઠકો ભાજપે મેળવી હતી, જેમાં કોંગ્રેસનો ગઢ સમાન વોર્ડ નંબર 9 પણ કબજે કર્યો હતો. જે જિલ્લા પંચાયત 5 બેઠક પર જીત મેળવી, પરંતુ સુરાલી જિલ્લા પંચાયત બેઠક પર 15 વર્ષ બાદ કબજે કરી હતી. તાલુકા પંચાયતમાં હાલ ભાજપે કોંગ્રેસનું ખાતું નહીં ખોલવા દઈ 22માંથી 22 બેઠકો જીત મેળવી હતી. ત્યારે આગામી દિવસોમાં 16 તારીખે નગરપાલિકા અને 17મીએ તાલુકા પંચાયતમાં પ્રમુખ તેમજ સમિતિ ચેરમેનોનો મેન્ડેટ આવે તો સૌએ અને સ્વીકારી પક્ષના શિસ્તમાં રહી આગામી દિવસોમાં કામ કરવા પણ અપીલ કરવામાં આવી હતી. Yasir Kagzi, G 24 News, Bardoli.